આજે આપણે સુરતના ફેમસ વડાપાવ બનાવવાના છે અને બટરવાળા વડાપાવ બનાવવાના છે. એ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે સૌથી પહેલાં આપણે બટેકા લેવાના છે મીડિયમ સાઇઝના અને ધોઈને સાફ કરીને આવા કટિંગ કરી લેવાના છે. મોટા હોય તો કટિંગ કરવાના, નાના હોય તો કરવાના નહીં. અને આવી રીતે આપણે પ્રેશર કુકરમાં બેથી ત્રણ કપ પાણી લીધું છે અને પ્રેશર કુકર આપણે બંધ કરી દેવાનું છે. થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને પછી આપણે મરચી લીધી છે અહીંયા ચારથી પાંચ, એક આદુનો ટુકડો લીધો છે, લસણની કળી લીધી છે, કાળા મરી લીધા છે અને આખા ધાણા લીધેલા છે, લીંબુ લીધું છે આપણે. તો હવે આખા ધાણા અને મરીના પાવડરનો આપણે ભૂકો કરી લેવાનો છે, અર્ધ કચરો. આવી રીતે આપણે ખાંડી લેવાનો છે એક ખાંડણીમાં. તો આપણે અહીંયા ખાંડી લીધું છે. હવે તમે જોઈ શકો છો આ રીતની આપણે ખાંડણીમાં ખાંડી લેવાનું છે અને આ રીતનો આપણે ભૂકો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો અર્ધ કચરો. અને પછી જે આપણે લસણની કળી લીધેલી છે એને આપણે ખાંડણીમાં ખાંડી નાખવાની છે. અને લસણની કળી સાથે આપણે બેથી ચારથી પાંચ આપણે મરચી લીધી હતી, એ મરચી અને આદુનો ટુકડો, મોટો આદુનો ટુકડો લીધો છે. આદુનો, મરચીનો અને લસણનો સ્વાદ એમાં ખૂબ જ સારો એવો આવે છે, તો એના માટે આપણે આદુનો ટુકડો મોટો લીધેલો છે. અને મરચી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચી એડ કરવાની છે. આઠથી દસ લસણની કળી લીધી છે મેં અહીંયા અને આવી રીતે આપણે ખાંડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણા બધા મસાલા અહીંયા રેડી થઈ ગયા છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ અહીંયા તૈયાર થઈ ગઈ છે. ફ્રેશ આપણે ધાણા લીધેલા છે અને હવે આપણા બટેકા પણ બફાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આવી રીતના આપણે બટેકા બાફવાના છે. અને હવે આપણે એને છાલ ઉતારી લેવાની છે બટેકાની. આવી રીતની આપણે છાલ ઉતારી લીધી છે બધા બટેકાની. અને હવે આપણે જે ભાજી પીસવાનું હોય એનાથી આપણે પ્રેસ કરીને આવી રીતે બટેકાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. આવી રીતે ભૂકો કરી લેવાનો છે. આવી રીતે આ માવો આપણો તૈયાર થઈ ગયો છે બટેકાનો. તો હવે આપણે એમાં દોઢ ચમચી મીઠું એડ કરવાનું છે. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે, જો મોડું ખાતા હોય તો ઓછું નાખવાનું. અને જે આપણે કાળા મરી અને જે આખા ધાણાનો જે ભૂકો હતો એ આમાં એડ કરી દેવાનો છે. અને પછી આપણે અંદર આદુ, મરચી અને લસણની જે પેસ્ટ હતી એ પણ આમાં એડ કરી દેવાની છે. અને હવે આપણે અંદર ફ્રેશ ધાણા ઉમેરી દેવાના છે. અને આપણે જે લીંબુ લીધા હતા એ અહીંયા મેં આખું એક લીંબુ નીચવેલું છે. જો તમે ખાટું ન ખાતા હોય તો અડધું લીંબુ પણ નાખી શકો છો અને જો લીંબુ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આવી રીતનો આપણે પ્રેસ કરીને લીંબુથી રસ કાઢી નાખવાનો છે.
અને હવે આપણે આ મસાલાને આપણે સાઈડમાં કરીશું અને હવે આપણે એક પેનમાં બેથી ત્રણ પાવડા તેલ એડ કરવાનું છે. મારી પાસે અહીંયા નાના પાવડા છે એટલે મેં બેથી ત્રણ પાવડા તેલ એડ કરેલું છે. તમારી પાસે જો નાનો ચમચો હોય તો એક ચમચો નાખશો તો પણ ચાલશે. અને મેં અહીંયા ચાર લવિંગ લીધા છે. લવિંગથી સારો એવો ટેસ્ટ આવે છે વડાપાઉંના મસાલામાં, ગોટામાં. તો આવી રીતના આપણે લવિંગ જ્યાં સુધી ફૂટી ન જાય ત્યાં સુધી આપણે આમાં આવી રીતે ફૂટવા દેવાના છે લવિંગને. લવિંગ ફૂટી ગયા છે આપણા, તો હવે આપણે એક ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ આપણી ફૂટી જાય પછી આપણે એક ચમચી હિંગ એડ કરવાની છે અને આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. તો આપણો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે મસાલો આપણે જે માવો કરેલો છે એમાં એડ કરી દેવાનો છે. અને જો આપણા લવિંગનો ટેસ્ટ હતો એ પણ આમાં આવી ગયો છે. જો હવે તમને લવિંગ આપણે તમારે ખાવાનો હોય તો તમે એમાંથી વીણીને સાઈડમાં પણ કરી શકો છો લવિંગને. અને હવે આપણે આ મિક્સ કરી લેવાનું છે સારી રીતે, આવું ચમચાથી મિક્સ કરી લેવાનો છે આપણે. અને જે વડાપાવનો મસાલો આવે છે, તમે કોઈ પણ વડાપાવનો મસાલો લઈ શકો છો. મેં અહીંયા અક્ષરનો મસાલો લીધેલો છે વડાપાવનો, એ તમે યુઝ કરવો હોય તો એ પણ કરી શકો, જેનાથી સારો એવો ટેસ્ટ આવે છે. તમે તમારા રીતે કોઈ પણ વડાપાવનો મસાલો એડ કરી શકો છો. અને આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આવા નાના નાના ગોટા બનાવી લીધા છે મીડિયમ સાઇઝના. તો હવે આપણે એક પેનમાં પાછું તેલ નાખવાનું છે. જ્યાં સુધી આપણો ગોટું ડૂબે નહીં ત્યાં સુધી આપણે ડૂબી જાય ત્યાં એટલું આપણે તેલ એડ કરવાનું છે. અને આપણો જે તેલ આવે એ પછી આપણે આપણો જે ગોટાનો જે ચણાના લોટનો મસાલો છે એ આપણે તૈયાર કરી લેવાનો છે બેટર. તો હવે આપણે આ ચણાના લોટ લીધો છે, બેથી ત્રણ કપ લીધેલો છે. અહીંયા નાના કપ હતા એટલે બેથી ત્રણ કપ લીધો છે ચણાનો લોટ. અને આવું ઘાટું એવું રાબડું બનાવી લેવાનું છે અને થોડુંક એવું આપણે મીઠું પણ અંદર એડ કરવાનું છે સ્વાદ અનુસાર. અને આપણું જુઓ તમે જોઈ શકો છો આપણું તેલ આવીને રેડી થઈ ગયું છે. તો જેવું તમે અંદર નાખશો એક બૂંદ એવી જ ઉપર આવી જશે. તો આવી રીતનું આપણું બેટર તૈયાર કરવાનું છે. તો હવે આપણું બેટર તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે અને આપણા ગોટા પણ હવે ચડવા માંડ્યા છે. તો આવી રીતનું આપણે અંદર બોળી બોળીને એક એક ગોટો અંદર એડ કરતું જવાનું છે આવી રીતે. આવી રીતના આપણા ગોટા બધા સાતળી લેવાના છે, બધા જ તે ગોટા આવી રીતે. અને જો આવી રીતે વચ્ચે વચ્ચે પલટાવતા રહેવાનું છે. જો આવા રંગના ન થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાના છે ગોટાને.
તો આપણા ગોટા પણ બનીને રેડી થઈ ગયા. તો હવે આપણે પાઉં લીધા છે. પાઉંમાં આપણે બંને બાજુ બટર લગાડેલું છે. મેં અહીંયા ઘરનું લીધેલું છે, તમે જો બહારનું પણ યુઝ કરી શકો છો. પછી આપણે એક લોઢી મૂકી છે, નોનસ્ટિક લોઢી છે અહીંયા, તવો પણ ચાલે આમાં. તો આમાં મેં બટર એડ કરીને થોડું લાલ મરચું પાવડર એડ કરેલો છે અને આવી રીતે પ્રેસ કરીને બંને સાઈડ શેકી લેવાનું છે બટર. આને કહેવાય છે બટર વડાપાવ, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બંને બાજુ સરખી રીતે શેકાઈ જાય પછી આપણે જે આપણે ગોટો બનાવીને તૈયાર કરેલું છે એ આપણે વચ્ચે મૂકી દેવાનું છે. પછી આવી રીતે તાવીથાથી પ્રેસ કરવાનું છે અને પછી આવી રીતે બંને સાઈડ જ્યાં સુધી કરકરું ન થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે પલટાવતા રહીશું. બંને સાઈડ સરખી રીતે ચડવા દેવાનું છે. જો આવી રીતે આ એક બાજુ આપણે ચડી ગયું છે વડાપાવ અને તમે જોઈ શકો છો આવી રીતનું કરી લેવાનું છે. પેલી બાજુ પણ ચડી ગયું છે. જો આ તમે ગરમા ગરમ ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે બટર વડાપાવ. તો તમે જોઈ શકો છો આપણું બટર વડાપાવ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે આ સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. આ વડાપાવ ખાવાથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ વડાપાવ જરૂર બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો તમે આવા જ વીડિયો નવા જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.